સુરતના ઉધનામાં હોટલ માલિકને ધમકાવી પૈસા પડાવી લેનાર આરોપીની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. સુરતના ઉધનાના સોનલ ઇન્ડસ્ટ્રીયલના પ્લોટ નંબર 87માં ખાનદેશ નામની વેજ નોનવેજ હોટેલ ચલાવતા રવિન્દ્ર રામા ચૌધરીની હોટેલમાં 2 દિવસ અગાઉ રાત્રે માથાભારે યુવાન મહેશ ઉર્ફે રાજા બિહારી રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તા આવ્યો હતો. યુવાને રવિન્દ્રના શર્ટનો કોલર પકડી "तू मुझे जानता है? मेरा नाम राजा बिहारी है, मुझे इस एरिया में सब जानते हैं और तू लंबे समय से होटल चला रहा है और देर तक रात को होटल खुली रखता है, इसलिए मुझे हफ्ता देना पड़ेगा, तो चालू महीने का 10,000 रुपया मुझे अब भी दे, वरना तेरे को मार के काट के फेंक दूंगा। જો કે રવિન્દ્રએ હપ્તો આપવાની ના પાડતા ગાળાગાળી કરી જબરદસ્તી ગલ્લો ખોલી તેમાંથી 4750 રૂપિયા કાઢી લઈ ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. આ ઉપરાંત કોલ્ડ્રિંક્સની બોટલ મારતા આંખ અને કપાળના ભાગે રવિન્દ્રની ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર મામલે બૂમાબૂમ કરતા લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. જો કે આરોપી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હતો. આ ઘટના મામલે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક જ આરોપી રાજા બિહારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ નોનવેજની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક વ્યક્તિ, જેનું નામ મહેશ ઉર્ફે રાજા રાજેન્દ્ર ગુપ્તા છે, પોતાને રાજેન્દ્ર બિહારી, રાજા બિહારી તરીકે ઓળખાવે છે. એ જે વ્યક્તિ છે મૂળ યુપીનો છે. લોકોને હેરાન પરેશાન કરતો આવે છે, એટલે પોલીસે અવારનવાર એના ઉપર કાર્યવાહી કરેલ છે. આ જે રાજા બિહારી છે, એણે નોનવેજની જે માલિક છે દુકાનનો, એને એવી ધમકી આપી કે તારે મને દર મહિને 10,000 રૂપિયા આપવા પડશે. આ ઉપરાંત એણે એના જે કાઉન્ટર હોય છે એના ઉપરથી 4700 જેટલી રકમ અંદરથી બળજબરીથી કાઢી લીધી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ મર્ડર, મારામારી, પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા હતા. પોલીસે અગાઉ પણ એના ઉપર ખૂબ જ કડકાઈપૂર્વક કાર્યવાહી કરી અને બે વાર એના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ વખતે પણ પોલીસે ખૂબ જ ગંભીર ધારાઓ લગાવી જે મુજબ ફરિયાદીએ રજૂઆત કરી છે એ મુજબ કાર્યવાહી કરેલ છે. આ ઉપરાંત જે આરોપી છે એણે અન્ય કોઈને હેરાન પરેશાન કરેલા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આવી કોઈ પણ વ્યક્તિ આવીને અમને ફરિયાદ નોંધાવશે અમારી પાસે તો જરૂરથી અમે કાર્યવાહી કરીશું અને જે આરોપી છે એનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.